કપડા બપડા તું અહીં મૂકી રાખે, ઘરમાં જઈ મૂક ના.
મૂકું.
હું આ બેહી રહી આખો દાડો, ખબર નહીં પડતી? એ કામ કરતી નહીં. આ કપડા ચાર ના બફરા ના પડ્યા અહીંયા આગળ.
એ કોંજીડા,
એટલે આ ચાહી અહીંયા આવી ગયો.
આવો.
તને બુડા પેલા પૈસા કેટલા ટાઈમ છે આપે, મારા પૈસા કાઢ ચાલ.
હું ચમ આવ્યો તો? કયા પૈસા?
પેલા વ્યાજવા નતો લઈ ગયો
આપણ તને કીધું તું ખરું કે પેલી જમીન મારે વેચાશે ને ત્યારે તને આલીશ.
એ મારે કોઈ જોવાની, તું પૈસા લાવે ને પટાઈ દઈશ હમણાં.
એટલે પણ તને કીધું નહીં તો.
અડશો નહીં ના.
તમે કોણ છો?
એ મારી વાઈફ હોય, ખબર નહીં પડતી?
ઘરવાળી છે તો તમે વચ્ચે હુકમ બોલો ને કે હમણાં
તો
તે બોલે જ ને તે. ચમ ના બોલા?
મારી હારે તો બહુ કડક છે.
બોલતો નહીં હવે, ને કાંઈ બન્યું હું તારા પૈસા તને મોકલાઈ દઈશ, સમજી લેજે.
તું પૈસા આલવા કે નહીં આલવા?
હાથ હટાવો પેલા.
એટલે આ તો મારી બહુ કડક લાગે છે. તમે ના બોલ, તમે ના બોલ.
હાથ નહીં અડાડો, હાથ નહીં અડાડો ને એમની વાત કરો.
જો એવું છે ને, હું અસ્ત્રી ઉપર હાથ નહીં ઉપાડતો, એટલે તમે મહેરબાની કરીને અડશો નહીં.
હા તો પણ શાંતિથી વાત કરો ઉભે ઉભે, બરાબર?
જે કઈ બોલ શાંતિ, તારા પૈસા તને મળી જશે.
શાંતિ નહીં અને હા હા શાંતિ બોંતિ નહીં મારા જોડે.
તારા પૈસા તને મળી જાય, જમીન વેચાશે ને ત્યારે તને મળશે, અત્યારે નહીં મળે. જા નીકળ, નહીં મળે, જા.
પૈસા આલવાના નહીં આલવાના ને પટાઈ દઈશ કે હમણાં.
જમીન વેચાશે ને ત્યારે તને આલી પૈસા, બાકી નહીં મળે.
તું ખબર હે મૂકું હું રોમજી ખમાણ ખમાણ ખમણ વાળો.
હા જે હો પણ જે તારા પૈસા તને આલવાનો હતો, હવે નહીં આલું, નહીં હાલવા, જા.
પૈસા આલે ને પટાઈ દઉં, પૈસા આલે પટાઈ દઉં. એટલે આલવા હક નહીં પટાઈ.
નહીં
પૈસા આવશે રે, હાથ હટાવો પેલા. મગજ જતું રે ભાઈ, વધાર ખોટું.
એટલે યાર આ તો બહુ, એટલે આ બૈરું હે પૈસા જો આ પટાઈ દઈશ, ખબર નહીં તું મૂકું.
તને ખબર નહીં પડતી, આ પૈસા નહીં મળે, જા.
પૈસા આલ ને તમને પટાઈ દઉં છું.
લે આ.
તને કીધું ખરું ને મેં, તારા પૈસા હું પ્રેમથી તને આલવાનો હતો,
પૈસા આલે, પૈસા આલે.
કેટલી વખત કીધું તમને કે હાથ ના અડાડશો? લાવજો. આઈ ગયા તો પૈસા લેવા.
સમજો ને? હવે નીકળ, હવે અહીં
એટલે આ તો અહીં આવ ચોપડું લાવી મારું ઉપર.
ડોહા સમજાય દેજો.
હવે આવશે જ નહીં, એને ખબર પડી જાય. મારો હારો માનતો નતો ભલે, એને આલી બરાબર, એના પૈસા મારા આલવા હતા, નતા આલવા એમ નહીં, પણ હવે એ દાદાગીરી કરીને જાય, હવે તો એને રૂપિયો આલવો નહીં. હવે મરીને તૂટી જાય ને તો નહીં હાલવો, જો ખબર પાડું એને.
ડોહા હાના પૈસા માંગે? હા
એ પેલા આપણા ખેતરમાં પેલું લેવાનું હતું ખાતર ને એવું, ત્યારે મેં એના આગળ ઉછીના લીધા હતા વ્યાજવા પૈસા ખેતર માટે આપણે.
હા, તે આખા ગામમાં કહેતા ફરો હો, પૈસા પૈસા નહીં મળે હવે. ચોખ્ખી વસ્તુ હોય ને.
હવે હાલવા જ નહીં, હવે એમ ભાજીને જો એને હાલવા જ નહીં હવે, એને જે થાય
આવો તો ખરી લેવા આલ્યો કે તો ચોટીઓ ભાગી નાખો એમનો.
ના બાપ એ જ કરવું હવે તો.
ચેવા આવો લેવા હું જોઉં ને.
હવે તો હું એના એકલો મળી જાય ને, હવે તો ખેતરમાં લઈને ડબૂચી નાખું એને.
આપણે આલવાના છે, નાહી જવાના ગોમ મૂકીને જોઈ વાત કરો તે.
હા એ તો મેં કીધું જ ખરું કે હાલવાના, આપણે હાલવાના.
ના આવા નહીં આલવાના, દાદાગીરી બહુ કરો પા.
તો
ઘરે આવો હોય 10-20 હજાર માટે તો તાણ હું તો
ના ના હવે કશું હાલવું નહીં, એક રૂપિયા હાલવાનો નહીં. હું હોય કે ના હોય ઘરે, એ આ માગવા ગમે તે આવે માણસ તો કોઈને હાલવાના નહીં, બરોબર?
નહીં આલવા છે. હું રોધવાનું.
કે આવશે ને તાના હાલશું જમીનના પૈસા, બરોબર? એમ જ કહેજો ને.
હા તો હેડો હું રોધું હતો.
હા હો.
મારી પેલી બૈરી તો બહુ ખતરનાક માર્યો. આ મારા મારા મોણો ક્યાં જાય? કેટલો પેલો બધું આવો હો.
અલ્યા સરદાર તો મારે જેડે આવ્યો.
સરદારને શું થયું?
શું થયું સરદાર?
અરે એ હું તમને ગોતી ગોતી એક કલાકથી ગોતું છું, તમે ચો કુડુણા હતા?
તો કન તમે શું હતું બોલો?
એટલે આ તમે જ્યાતા છો એ તો કહો, શું કામથી જ્યાતા?
અમે તો થોડા કોમથી ગયા હતા, બોલો ને તમારે. હે, અમે ઉઘરાણી માટે ગયા હતા.
હા
તમારા નામથી કોઈ ઉઘરાણી નહીં હાલતું, કોઈ મસાલો નહીં હાલતું.
કોઈ મસાલો નહીં હાલતું.
તો તો
મસાલો નહીં હાલતો? એટલે મારું નામ ચાલતું હતું ને ચોઈ ગયું બધું.
ખોવાઈ ગયું. એના કરતા અમારું નામ સારું ચાલે.
એવું તમારું ચાલે?
આવા ને આવા માર ખાઈને આવો તો ચો નોમ રે?
તો હે,
તમને શી રીતે ખબર પણ મારે ખાધી?
આ તમે તો બોલ્યા બી હાલ.
એવું? એટલે એમાં કેવું હતું ખબર? અમે અસ્ત્રી હતી અને અસ્ત્રી ઉપર હું હાથ નહીં ઉપાડતો.
સ્ત્રી ને સ્ત્રી હતી.
હા, પણ હું તો આ સ્ત્રી જ હતી. હવે જવા દો ને.
હા
પણ એને હતી એટલે સારું, આપણે સ્ત્રી ઉપર તો હાથ ના ઉપાડે, આપણે મળદ કહેવાય, મળદ ના ઉપાડે.
હા હા હા.
એટલે હવે હું પાછો આવ્યો, તમારે ત્રણે જવાનું કિડનેપ કરવા.
કોણ?
એ અસ્ત્રીને, હા, આ એ સ્ત્રીને કિડનેપ કરી આવો.
સ્ત્રી ને સ્ત્રી ને. હા, તે એડ્રેસ લાવો હેડો. અને પૈસા?
પૈસા જેવું હોય 1 લાખ રૂપિયા માગું હું તમને, બધાને 25-25 હજાર મળી જાય.
હા, 25 25 ને અડધો અડધો ભાગ થાય, ચોખ્ખું જ થાય. સાચી વાત ને ભાઈ?
હારું, તમને અડધો મળી જાય ભાગ હો, ભાગ મળશે અડધો.
હા હા, ભાગ પૈસા એટલે હો ચોખવટ કરો.
પૈસા અડધો મળી જાય, અડધા પૈસા મળી જાય. રાજી રાજી ને રાજી તમે જો જરો ફટોફટ જો હળો.
હા હા, રાજી. હા હા, ચલો. કોણ છે? હાલો, ઉઠાઈ લો.
આપણે તો સારું નહીં.
હા,
અને પેલા બૈરી તો જો આખો દાડો આ ખરા બપોરે છીએ પણ મંડિયા કોમ કરો આમ તો જો. હા હા, આપણે તો આપણે સારું એમ કે આપણે ઘરવાળા હારા તે શાંતિ એસી આપણે તો બેહવાનું તાનો.
સાચી વાત છે. હા હો, અમાર તો કશું જ કામ નહીં કરવાનું, શાંતિ છે.
અને હિના બેન તો આપણે કરતા સારું વધારે તાનો.
હા હો, નસીબ વાળા છો નહીં તો.
સાચી વાત, નસીબ વાળા હિના બેન તો એમને આવે ઘર વાળા મળે તાનો.
હા તો
તો એ જો ને પેલી લેબડા ઉપર ચડીએ, લેબડો પારે આમ તો જો. આ હા હા, આ તા ખરા બપોરે આમ જોજે કેટલું કામ કરે છે નહીં.
અરે અરે અરે,
હું જિંદગી હોય એમની એમ કહું હું તો કહું તાનો.
અલ્યા, મારા હારા કેમ દોડતા દોડતા આયા? અલ્યા, હું થયું? અલ્યા, કેમ દોડતા દોડતા આયા? કિતને આદમી ધ?
આદમી નતા, ઓરતો થી.
અરે મારા હારું તમને કોરાતોથી ભાગીને આયા?
હમ ઓરત ઉપર હાથ નહીં ઉઠા દે.
તમારા જેમ ધોકા તો નહીં ખાઈને આયા ને, અમે તો બચીને આયા.
ધોકાવાળી કરતી હતી.
તમને શું લાગ્યું કે સરકાર ઇનામ દેગા? ક્યાં ઇનામ દેગા? હારા હારા બૈરાના હાથની માર ખાઈને આવો, ખબર નહીં પડતી?
હા, હમણાં ઇનામ લેવામાં આપણા બૈરા ફાટી જતો બળો.
હવે તમારાથી કોઈ નહીં હોય તો હું જઉં. ચલો, મારા બે માણસો હોય ખાસ. તમે આમ મારે તમને જોતા જ નહીં જતા, તમારા રસ્તે થઈ ગયો.
હા, જાન ભાઈ, તારું કોમ જ નહીં કરવું અમારે, એવા રૂપિયા નહીં લેવા.
હા, જા ભાઈ, હિસાબ આપી દેજો અમારો.
એટલે આ તમારા હાથું ના જતા રહે. હું તો ખાલી એ, ઓય, આવો. મેં તો મજાક કર રહા થા.
જા ભાઈ.
મારું આ તો હાથું ને. હવે મારા પેલા મેહુલભાઈ ને વિજયભાઈ બોલાવવા પડશે, એ જ મારું કામ કરશે. ચલો,
અરે આંબાની કેરી જોઈ, આ ચટણી બનાવવા કેવી મસ્ત લાગે હો. આ લઈ જવા જેવી હતી આપણે આંબાની કેરી નહીં.
હા હો, લઈ જવાય લઈ જવાય.
એ ઉઠાવ લે, ઉઠાવ ઉઠાવ લે, ઉઠાવ.
બચાવો, બચાવો.